લો બોલો, ડાયવર્ઝન બોર્ડ જ અહીંયાથી ગાયબ છે. કોની મોટી બેદરકારી? અકસ્માત સર્જાય તો કોણ જવાબદાર? અનેક પ્રશ્નાર્થો છે. માર્ગ અને મકાન વ્યવસ્થાના તંત્રની આ મોટી નિષ્કાળજી બેદરકારી સામે આવી રહી છે. ડભોઈ વાઘોડિયા રોડ પર કરાલી ગામ પાસે જ લગાવેલા ડાયવર્ઝન બોર્ડ તંત્રની નિષ્કાળજી હોય તેમ લાગી રહ્યું છે, એટલે કે આ બોર્ડ જ ગાયબ થઈ ગયું છે. મિત્રો, વાહન ચાલકોને ગોઝાલી ગામ સુધીના ધક્કા ખાવા પડે છે. કેટલાય સમયથી ડભોઈ વાઘોડિયા રોડ પર ગોઝાલી ગામ પાસે નાળાનું કામ ગોકુળ ગતિએ ચાલી રહ્યું છે, ત્યારે વાહન ચાલકો અટવાયા છે. મિત્રો, તરસાળા, ડંગીવાડા અને કરાલી થઈ ડાયવર્ઝનની ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. પાછું તંત્ર લાપરવાહી છે. તંત્રની લાપરવાહી પણ જોવા મળી રહી છે. કરાલી ગામના બસ સ્ટેન્ડ પાસે લગાવેલા ડભોઈ તરફ જતા રસ્તાનું દિશાસૂચક ડાયવર્ઝન બોર્ડ ગાયબ થઈ ગયું છે. કેટલાક અજાણ્યા વાહન ચાલકો અટવાઈ રહ્યા છે. નાળાનું જે કામ ચાલતું હોય ત્યારે ધરમના ધક્કા ખાવા પડી રહ્યા છે. ડાયવર્ઝન બોર્ડ લગાવવામાં આવે, સાથે જ તંત્ર આ બાબતે સભાન થાય તેવી પણ માંગ છે.